આ ધીરે ધીરે અહીંયા હોલિકા દહનમાં પબ્લિક જમા થાય છે.
અમારી ઘરે ભૂમિ આવી છે અરે અત્યારે મળે છે જો આવીને.
What does it mean to be happy?
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જેમ કે તમને ખબર છે કે તમારા પ્રેમથી અમે હંમેશા ખુશ રહીએ છીએ, તો તમારો પ્રેમ અમારા ઉપર આમને બનાવે રાખજો. અમારા દિવસની શરૂઆત બહુ જ શાનદારથી, ખૂબસૂરત સૂરજ ઉગ્યો તો અમારા જીવનમાં, જે અમારા માટે ખૂબ સારું કામ લઈને આવ્યું હતું. મારા હાથ આમને આમ જ થશે.
નથી કરવાની.
ના, મારા હાથ આમને આમ થશે.
એના હસબન્ડ કેમેરા પાછળ એમ કે છે, હાથ નીચે કર, હાથ નીચે કર એમ કે છે.
ખબર નહીં મારા હસબન્ડને શું દિક્કત છે કે હું હાથ આમ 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 કરું તો એમને ગમતું નથી. મને બોલે કે આમ સ્ટ્રેટ હાથ રાખીને વાત કરવાની. એમ કેમ થાય?
સાવધાન સાવધાન થઈને તમે બોલો એમ કે છે.
એમ કેમ થાય? પોસિબલ નથી.
આપણે વીસ આપણે સાવધાન નથી, વીસ આમ આમ થઈ પડે, હાલે પડે એટલે પછી ચાલે પડે.
ચલો ઇગ્નોર એમની વાતને. જેમ સાત વર્ષથી હું સાંભળતી આવી આવું છું ને માનતી આવું છું, એ પ્રમાણે હમણાં પણ કરશું.
ये आदमी था, मेरे बहन को मना कर रहे थे हाथ घुमाने का, ये आदमी था देखो.
હા, અત્યારે અમે લોકો ઘરનું બધું જ કામ કરીને વાગે છે અગિયાર. ઘરનું બધું જ કામ થઈ ગયું છે, બપોરનું બી થઈ ગયું છે,
ખાલી થોડુંક રાખવાનું બાકી છે અહીંયા કને.
બધું થઈ ગયું છે રેડી. હવે મારી ઈચ્છા છે કે હું હેર વોશ કરી આવું, કારણ કે બહુ જ ખરાબ કન્ડિશન થઈ ગઈ છે વાળની. તો હેર વોશ કરી અને પછી
અને પછી પછી જમવાનું આવશે, જીજાજીને જમી લેશે.
પછી જમવાનું કરીશું. જમીને પછી સૂઈ જઈશું, સૂઈને પછી ઉઠી જઈશું, ઉઠીને પછી હા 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 રાઈટ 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 કપડાં સુકાઈ ગયા હશે તો હું એ પણ મૂકું છું નીચે.
ના ના, પેલા કપડા અંકલ હજી. હા હા, તો અમે
તમે બેઠા બેઠા આંકલજો, હું હેર વોશ કરી આવું.
બસ બસ, બરાબર, ડન.
ઓકે, ડન.
પાયલ, કપડા કાઢી લીધા? સાડા બાર થાય રહ્યા. હાલો આપણે જમી લઈએ હવે. બેસી જઈશું જમવા. ઘી ગોળ ઓર ભીંડાની સબ્જી, ભીંડાની સબ્જી ઓર દહીં, સાથ में છાસ, છાસ છે છાસ. જમી લીધું છે અમે અત્યારે. હવે હવે હાંકડું કરશું. હવે સાત વાગી રહ્યા છે ને, અને આ મહિલા બેઠી છે ભૂરિયા ફોલવા માટે. ભૂરિયા ફોલે છે અત્યારે.
આરતી આવશે ને અત્યારે આરતીનું દર્શન કરીશું, ત્યાં સુધી એને તે ભૂરિયા ફોડીશું. આરતીનું દર્શન કરીને મહાદેવ દર્શન કરવા જઈશું. અને અંદર રિંકલ દીદી આજ મમરા વઘારે છે.
હમ
તો બસ અમારો આમ જો અત્યારે કામ એવું ચાલે છે. આજ પછાના મેં કશું જ નથી કર્યું. રોજ કથા વાર્તા કરી તો આજ કથા વાર્તા નથી કર્યું, નથી ઓલી પેલી બુક વાંચી એ વાંચી, કંઈ જ નથી કર્યું. તો આજની સાંજ તો હાવ બેકાર હતી.
દીદી મમરા
તું કેટલી વારથી ઘાસતી
હા, બોલવા જેવા ના રાખે તો.
ગુટાશે.
દીદી મમરા વગેરે
મરચા વધારે થઈ ગયા લાગે છે.
એટલે ના તમે ચેક કરો ને, એટલે ઉધરસ આવે છે મરચાની,
હા, એવું હશે તો.
મરચાના કારણે. ખુશ્બુ તો બહુ મસ્ત આવે રહી, પણ ઉધરસ આવે છે સાથે મોઢામાં સુગંધ નથી લઈ શકતો.
यहाँ પર હોલિકા દહન की તૈયારી ચલ રહી है. બહુ મસ્ત કરવી છે રંગોળી બંગોળી કરી.
આમ કચ્છમાં એને જેમ જ ગાડી હોય છે છાણા છે.
હમ તો અત્યારે અમે નીકળ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે અને રસ્તામાં અમને હોળિકા દહનની તૈયારી થતી અમે જોઈ અને તમને પણ બતાવી.
સોસાયટી સોસાયટી કરે છે બધું.
ચલો અમે મહાદેવના મંદિરે પહોંચી આવ્યા છીએ. આ લોકો જો જેન્ટ્સ બધા તૈયારી કરે છે હોળિકા દહનની.
હમ લઈ જાય છે.
હા
હા છે ને, આમ છે શું કે સોસાયટી સોસાયટી બધા કરે અમારે અહીંયા સિટીમાં, એટલા માટે જો બાજુ થઈ જાય છે અને નાળિયેર ને બધું છે એમાં.
હા હા, એ હોલિકા દહનની જ તૈયારી થાય છે.
હા, તૈયારી કરે છે બધા. ઉમાં લઈ જશે હવે અત્યારે, ઉમાં લઈને રાખશે બધા છે બધા.
સાચી વાત છે.
જો હજી બાચકો છે હજી, એમાં બી નાળિયેર છે, બહુ બધા નાળિયેર લાવ્યા. લાઈટ બંધ કરી.
અમે મહાદેવના દર્શન કરીને આવતા રહ્યા છીએ. આ ધીરે ધીરે અહીંયા હોલિકા દહનમાં પબ્લિક જમા થાય છે.
અમારી ઘરે ભૂમિ આવી છે અરે અત્યારે મળે છે જો આવીને.
અત્યારે હું હોળિકા દહન દર્શન કરવા માટે આવી છું. જેમ તમે જોયું કે થોડી વાર પહેલાં મારી ફ્રેન્ડ, તમે સૌ જાણો જ છો એને, ભૂમિને, તો ભૂમિ આવી હતી થોડી વાર પહેલાં જ આપણા ઘરે. એને સરપ્રાઈઝ વિઝિટ આપી હતી આપણા ઘરે અને એટલું મોટું સરપ્રાઈઝ મારા માટે. હું સાચું કહું તો મારી લાઈફમાં પહેલી વહેલી વખત એવું બન્યું છે કે મારી કોઈ ફ્રેન્ડ મારા ઘરે એક જ વખત આવી હતી, રુચિ, એ મારા લગ્નના સ્ટાર્ટિંગના દિવસોમાં આવી હતી. એમ એમનું રિલેટિવ અહીંયા કોઈ રહેતું હતું, એને મળવા માટે આવી હતી ને એના લીધે મારા ઘરે આવી હતી. પણ કેટલા વર્ષો પછી મારી લાઈફમાં ફર્સ્ટ એવો એક્સપિરિયન્સ છે કે મારી ફ્રેન્ડ મારા ઘરે આવી હોય. અને આજે ભૂમિ મને આવી મારા ઘરે અને સરપ્રાઈઝ આપી. આમ થોડી વાર તો હું કહું ને હું મારા હોશો હોવા જ નહોતી એવી મારી સ્થિતિ થઈ ગઈ હતી. કેમ કે એને શું કર્યું, જીજુ જીજુ પાસેથી ફોન કરાવ્યો જિંકલના નંબર ઉપર અને એવું કીધું કે પાયલ ક્યાં છે, ફટાફટ તમે લોકો બહાર આવો, તમારા ઘરે કોઈ મહેમાન આવે છે. અને હું જિંકલ મને કે તું જા બહાર, મેં કહું તું જા બહાર, હું નહીં જો, મેં કોણ અંજાનું છે આપણે ઓળખતા નથી, કોણ મહેમાન છે ખબર નથી, અને ઉપરથી છોકરો બોલે છે તો આપણે નહીં જો. એમ કરીને પછી અમે સેફ સાઈડ મમ્મીને મૂક્યા બહાર કે મમ્મી તમે જાઓ, કોઈક આવ્યું છે, મહેમાન આવે છે, મહેમાન આવે છે, કરે છે, ખબર નહીં કોણ છે. તો પછી મમ્મી બહારે ગયા અને એક જ સેકન્ડમાં ભૂમિ પોતાની ગાડીમાં, હા શું મજા આવી ગઈ સાચે, ભૂમિએ તો મજા કરાવી દીધી. અને એ બસ દસ પંદર મિનિટ જ હતી, ખાસું ટાઈમ વધારે ટાઈમ તો બેઠી નહોતી, પંદર વીસ મિનિટ મારા ઘરે બેઠી હતી મારા જોડે. પણ જે મજા દઈ ગઈ ને એ છોકરી, કસમથી બહુ મજા આવી. ને સાચે યાર ફ્રેન્ડને આ પોતાના સાસરીના ઘરે બેસીને ફ્રેન્ડ જ્યારે મળવા આવે નખથી ત્યારે એટલી મસ્ત ફિલિંગ છે. મેં આજ પહેલી વખત એ ફિલિંગ લીધી. પપ્પાના ઘરે હોય તો યુઝ્યુઅલી ફ્રેન્ડ આવતા જ હોય છે, આપણે પપ્પાના ઘરે જઈએ ત્યારે બી આપણા ફ્રેન્ડ આપણે મળવા આવતા હશે, આવે જ છે એમ. પણ જ્યારે સાસરીમાં હોઈએ, પોતાના રિયલ ઘરે હોઈએ ને આપણી ફ્રેન્ડ જ્યારે મળવા આવે ને ત્યારે જે ખુશી થાય છે જ્યારે, એ તો આમ જબરદસ્ત છે યાર, સિરિયસલી. અને આ આ મને ફિલિંગ ભૂમલી આપી, thank you so much Bhumi, મને બહુ મજા આવી યાર, તું આવી, સાચે બહુ જ મજા આવી. અને જ્યારે ભૂમિ આવી હતી એટલા માટે મમ્મી ને રિંકલ દીદી ને બા હોલિકા દહનના દર્શન કરી આવ્યા અને હું ને જિંકલ નહોતા ગયા. તો અત્યારે અમે લોકો પછી જિંકલ ને હું દર્શન કરીએ કરીને આવ્યા, મમ્મીને એ લોકો વાપસ આવ્યા અને ભૂમિને મોકલાવીને પછી અમે દર્શન કરવા ગયા. એની છોટી છોટી બધી ક્લિપ હશે, કારણ કે એ બધું હડબડીમાં એટલું ફટાફટ થયું ને. અને હવે મને મસાલા કરવાના છે તો એની જલ્દી હતી, તો મેં ત્યાં એટલું બધું ટાઈમ ન રોકાઈ ને વિડીયો શૂટ ના કરીને ખાલી થોડી ક્લિપ શૂટ કરીને તમારા માટે આ લઈ આવી છું. બાકી હવે મને મસાલા કરવા છે તો હું હવે મસાલા કરવા જઈશ. પણ મજા આવી ગઈ સાચે, નહીં ભાઈ મજા આવી ગઈ?
મજા જ આવે ને, મજા જ આવે ને. પોતાનો બેનપણી ક્યાંથી આવે આપણે ઘરે?
હા, આ તમે બધા ઓળખો એટલે પાછો ફરક પડે ને, મજા આવી ગયા છે.
હા, એ તો ફરક પડે ને.
તમે અવિનાશને તો ઓળખો જ રાન,
અવિનાશને તો અમે ઓળખી જ ના, ભાઈના પડપોતરો થાય એટલે અમે તો ઓળખી જ ના.
એ જ ને. હા, એટલે પણ આમ પૂરું ઘર ખુશ થઈ ગયું, મજા આવી ગઈ. મેં એને કીધું, મેં કીધું જો તું કાલે રોકાણ તો મારા ઘરે જમવા આવજે, જોશે ખબર નહીં એ કહેતા હતા જવાનું.
રોકાશે જશે.
એ અહીંયા કન ટીવીમાં લાઈવ શયન આરતી આવે છે ભુજ મંદિરની, અને यहाँ पर जिंकल और रिंकल दीदी रोटियां बना रहे हैं।
આજા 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 આજા.
आ जाओ आ जाओ, आज मेरी ड्यूटी तूने ले ली और तेरी ड्यूटी रिंकल दीदी ने ले ली।
हाँ, सही बात है।
<laughs> ઘણી બનાવવાની રોટલી?
ના ના, થોડીક જ બનાવી.
હા હા, આજે બહુ બધી આઈટમો બનાવી રાખી છે રિંકલ દીદી આજે. તો અત્યારે અમે લોકો ઘરનું કામ બધું કમ્પ્લીટ કરીને જમવાનું બનાવીને હવે સૈયાજી આવી ગયા છે મારા, અને તરેશભાઈ પણ આવી ગયા છે. તો હવે હું એ બે ભાઈઓ જોડે જાઉં છું હોલિકા દહનના દર્શન કરવા માટે. પતા નહીં અભી કિત હોલિકા કિતની હોગી, દર્શન હોંગે યા નહીં હોંગે, પ્રગટી હોગી, જલ રહી હોગી યા નહીં હોગી, પતા નહીં. તો અમે અત્યારે જમવા બેસી ગયા છીએ. હોળિકા દહનના દર્શન કરીને આવ્યા અને ઘરે આવ્યા તો પપ્પા જમી લીધું હતું અને મમ્મીને એ લોકો જમવા બેઠા હતા. તો અત્યારે જો આજના મેન્યુમાં શું છે હું તમને બતાવી દઉં. આજના મેન્યુમાં છે ચટણી પૂરી. જો આ તૈયાર થાય છે ચટણી પૂરી, અને અહીંયા છે ખારી ભાત, ભાતનો વઘાર કરેલો મસ્ત ચકટાકેદાર, અને ગુલાબજામુન પણ છે. ગુલાબજામુન બતાવો તરેશભાઈ.
હા હા, જોઈ લો,
આ ગુલાબજામુન બતાવજો તમારી પ્લેટમાં.
બહુ મસ્ત હોય.
આહા, ગુલાબજામુન, ચટણી પૂરી.
પછી અમે હું પણ લઈ આવ્યો તો ભાજી કરું.
હા, તરેશભાઈ આજે ભાજી કોણ લઈને આવ્યા હતા. એમને ખબર નહોતી કે આજના મેન્યુમાં આટલું બધી આઈટમ છે, તો એ દુકાનેથી ભાજી કોણ પેક કરીને લાવ્યા હતા. સાથે એક દાબેલી પણ છે જે પેલા પેકેટમાં છે એ. આજના મેન્યુમાં બહુ બધું જમવાનું થઈ ગયું નહીં મમ્મી? આજ મોટું મેન્યુ બની ગયું.
બહુ મસ્ત જમવાનું બની ગયું છે.
મમ્મીને ફેવરેટ મળી ગયા છે ગુલાબ જાંબુ. મમ્મી બોલશે પણ નહીં આજ વધારે.
મમ્મીને મિષ્ટાન કાંઈ પણ મળી જાય તો મમ્મી ખુશ.
અમે ત્રણે ને ત્રણે મા દીકરાને અમે.
પણ તમને તો હજી એકાદોક વસ્તુમાં આમ અડચણ સડસણ ના લાગે, મમ્મીને એવું કશું નહીં. તમે જો લાડવો ખાઓ, ટાણે કોટાણે લાડવો ખાઓ ને તો વાયુ કરો, શીરા ગરમ કરીને ખાવા તો વાયુ કરો. મમ્મીને કશું નહીં. મમ્મીને ખાલી મિષ્ટાન મળવું જોઈએ, પછી ગમે તેવું હોય, ગમે ત્યાં હોય, ગમે તે ટાઈમે હોય, હાલે.
હો,
અથરાતે ઉઠાડી ઉઠાડી દેશું તો ખાઈ લેશે મમ્મી.
હા હા, મમ્મીને મિષ્ટાન હાથે એટલો પ્રેમ છે એમ તમને એટલું બધું એવું નથી.
અમે લોકો જમી લીધું હે ને આને જેટલું વધુ તેવું ખાવું પડ્યું બેચારાને, કેમ કે બારે ફેંકવું એના કરતાં ખાઈ જવું સારું.
એ તારા કારણ ચટણી પૂરીની પ્લેટ આખી લઈને બેઠો તો અને પછી તે ખાધી અડધી.
આખી પણ મેં બે ભાઈ થઈને લીધી હતી, એમાં હું એકલો ક્યાંથી આવી ગયો?
ના, કૌશલને તો મેં અલગ દીધી હતી દહીંવાળી,
પણ આખી થાળીમાં કેટલી પૂરી હતી, કેટલી ખવાય પણ.
તો અમે ખાધી તે.
ત્યારે મેચ ચાલુ રહી છે અને આ સબ દેખો ઓવરફુલ થઈ ગયા છે, ટાંકી છલકાઈ ગઈ છે બધાની, બેઠા છે. અને આ વિષ્ણુ ભગવાન મેચ ચાલુ છે ને સૂતા છે. આ મેચ જોવાનો શું મતલબ તમારો? તમે એકલા જ જો, તમારા કારણે બધા જોવી પડે.
હા, તો ટાટું તાતો
તમે એકલા મેચ જોનારા છો, આ બધા એને બીજું સિરિયલ બીરિયલ જોનારા.
શું વાર્તા વાર્તા શું થયું ને એટલે ઊંઘ ચડી.
તો ઉપર જઈને સૂઈ જાઓ, નાઇટ ડ્રેસ પહેરી સૂઈ જાઓ ઉપર જઈને.